નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ સેશનમાં ITIમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત મેગ્નેટિક ડેક્લિનેશન અને ટ્રૂ બેરિંગ વિશે હું શ્રદ્ધા એમ પટેલ આજે તમને સમજાવીશ. ટોપિકનું નામ છે મેગ્નેટિક ડેક્લિનેશન અને ટ્રૂ બેરિંગ. સૌપ્રથમ આપણે બેરિંગની વ્યાખ્યા જોઈશું. સર્વેક્ષણ રેખાના કોઈ ચોક્કસ રેખાંશ સાથેના ખૂણાને તે રેખાનું બેરિંગ કહે છે. રેખાંશ: જ્યારે કોઈ ચોક્કસ દિશા બતાવતી નિર્દેશ રેખાને ચોક્કસ રેખાંશ કહે છે. રેખાંશને આપણે મેરિડિયન પણ કહીએ છીએ. આ રેખાંશ એટલે કે મેરિડિયનના મુખ્ય ત્રણ પ્રકારો છે. એક છે સાચું રેખાંશ એટલે કે ટ્રુ મેરિડિયન, બીજું છે ચુંબકીય રેખાંશ એટલે કે મેગ્નેટિક મેરિડિયન, ત્રીજું છે સ્વૈચ્છ રેખાંશ એટલે કે આર્બિટરી મેરિડિયન. પહેલું છે સાચું રેખાંશ એટલે કે ટ્રુ મેરિડિયન. પૃથ્વીની સપાટી પર આવેલા કોઈપણ બિંદુ એનું સાચું રેખાંશ એટલે બિંદુ એ ઉત્તર ધ્રુવ એન અને દક્ષિણ ધ્રુવ એસમાંથી પસાર થતી પૃથ્વીની સપાટી પર આવેલી કાલ્પનિક રેખા. પૃથ્વીની સપાટી પર આવેલા જુદા જુદા બિંદુઓમાંથી પસાર થતી સાચી રેખાંશની લાઈનો એકબીજાને સમાંતર ન રહેતા પૃથ્વીના ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવમાં એકબીજાને મળે છે. આ સાચા રેખાંશ એટલે કે ટ્રુ મેરિડિયનને ભૌગોલિક રેખાંશ પણ કહે છે. પરંતુ નાના નાના પ્રદેશના સર્વેક્ષણમાં પૃથ્વીની વિશાળ સપાટીને જોતા આ રેખાંશોને એકબીજાને સમાંતર ગણવામાં આવે છે. સાચું રેખાંશ અને કોઈપણ સર્વેક્ષણ રેખા વચ્ચેના ખૂણાને તે સર્વેક્ષણ રેખાનું સાચું બેરિંગ એટલે કે ટ્રુ બેરિંગ કહે છે. આ બેરિંગને દિગંશ એટલે કે એઝિમથ પણ કહે છે. ચુંબકીય રેખાંશ એટલે કે મેગ્નેટિક મેરિડિયન. કોઈપણ સ્થળે ચુંબકીય સોયને મુક્ત રીતે લટકાવતા ચુંબકીય સોયના બંને છેડા સ્થાનિક આકર્ષણ વિના જે દિશા બતાવે તે દિશાને તે સ્થળનું ચુંબકીય રેખાંશ કહે છે. ચુંબકીય રેખાંશને આપણે મેગ્નેટિક મેરિડિયન તરીકે પણ ઓળખીએ છીએ. ચુંબકીય રેખાંશની દિશા ચુંબકીય કંપાસની મદદથી નક્કી થાય છે.
ચુંબકીય રેખાંશ એ સર્વેક્ષણ રેખા ચુંબકીય રેખાંશથી દક્ષિણવર્તી એટલે કે ક્લોકવાઇઝ દિશામાં માપેલા ખૂણાને તે સર્વેક્ષણ રેખાનો ચુંબકીય બેરિંગ એટલે કે મેગ્નેટિક બેરિંગ કહે છે. સ્વેચ્છ રેખાંશ, આર્બિટરી મેરિડિયન. ઘણી વખત નાના વિસ્તારના સર્વેક્ષણ કાર્યમાં કોઈ જાણીતું કાયમી નિશાન, જેવું કે ચર્ચની ટોચ, ચીમનીની ટોચ વગેરે તરફની દિશાને રેખાંશ તરીકે લેવામાં આવે છે. જેને ચર્ચની ટોચ, ચીમનીની ટોચ વગેરે તરફની દિશાને રેખાંશ તરીકે લઈએ છીએ અને તેને સ્વેચ્છ રેખાંશ એટલે કે આર્બિટરી મેરિડિયન કહે છે. હવે આમાં આપણે આર્બિટરી મેરિડિયન વિશે સમજીશું. સ્વેચ્છ રેખાંશ અને સર્વેક્ષણ રેખા વચ્ચેના ખૂણાને તે રેખાનું આર્બિટરી બેરિંગ એટલે કે સ્વેચ્છ રેખાંશ કહે છે. મેગ્નેટિક ડેક્લિનેશન એટલે કે ચુંબકીય દિક્પાત કોણ. પૃથ્વીની સપાટી પર આવેલા કોઈપણ સ્થળના ભૌગોલિક રેખાંશ અને ચુંબકીય રેખાંશ વચ્ચેના ક્ષિતિજ ખૂણાને તે સ્થળનો ચુંબકીય દિક્પાત કોણ એટલે કે મેગ્નેટિક ડેક્લિનેશન કહે છે. દિક્પાત કોણ ભૌગોલિક રેખાંશની સાપેક્ષમાં માપવામાં આવે છે. પૃથ્વીના જુદા જુદા સ્થળે દિક્પાત કોણનું મૂલ્ય અને દિશા જુદા જુદા હોય છે. જે ચુંબકીય સોયનો ઉત્તર છેડો ભૌગોલિક રેખાંશ એટલે કે ટ્રુ મેરિડિયનની પૂર્વ તરફ એટલે કે જમણી તરફ હોય તો તેને પૂર્વીય દિક્પાત કોણ એટલે કે ડેક્લિનેશન ઈસ્ટ કહે છે અને જેને ધન એટલે કે પોઝિટિવ ગણવામાં આવે છે. જે ચુંબકીય સોયનો ઉત્તર છેડો ભૌગોલિક રેખાંશ એટલે કે ટ્રુ મેરિડિયનની પશ્ચિમ દિશા તરફ એટલે કે ડાબી તરફ હોય તો દિક્પાત કોણ ડેક્લિનેશન વેસ્ટ કહે છે, જેને ઋણ એટલે કે માઇનસ ગણવામાં આવે છે. જો દિક્પાત કોણ પૂર્વ તરફનો હોય તો રેખાનું સાચું બેરિંગ બરાબર રેખાનું ચુંબકીય બેરિંગ માઇનસ દિક્પાત કોણ અને જો દિક્પાત કોણ પશ્ચિમ તરફનો હોય એટલે કે વેસ્ટ હોય તો રેખાનું સાચું બેરિંગ બરાબર રેખાનું ચુંબકીય બેરિંગ માઇનસ દિક્પાત કોણ. હવે મેગ્નેટિક ડેક્લિનેશન સમજવા માટે આપણે કેટલાક ઉદાહરણોનો અભ્યાસ કરીશું. એમાં પહેલું ઉદાહરણ છે કે એબી રેખાનું ચુંબકીય બેરિંગ 30 ડિગ્રી છે અને ચુંબકીય દિક્પાત કોણ 3 ડિગ્રી વેસ્ટ હોય તો સાચું બેરિંગ શોધો.
અહીં એબી રેખાનું ચુંબકીય બેરિંગ 30 ડિગ્રી છે અને થીટા બરાબર 3 ડિગ્રી વેસ્ટ આપેલું છે, એટલે કે ચુંબકીય દિક્પાત કોણ 3 ડિગ્રી વેસ્ટ છે, જે વેસ્ટ છે. અગાઉ આપણે જોયું એમ કે વેસ્ટ હોય તો આપણે માઇનસમાં લેવાનું. માટે અહીં એબી રેખાનું સાચું બેરિંગ બરાબર ચુંબકીય બેરિંગ માઇનસ થીટા વેસ્ટ, એટલે કે 30 ડિગ્રી માઇનસ 3 ડિગ્રી અને જવાબ મળે છે 27 ડિગ્રી, જે એબી રેખાનું સાચું બેરિંગ છે. આ ઉદાહરણને આપણે આકૃતિ દ્વારા વધારે સારી રીતે સમજી શકીશું. અહીં મેગ્નેટિક મેરેડિયન આપણું આપેલું છે, જે છે થીટા વેસ્ટ 3 ડિગ્રી, બરાબર છે? અને ટ્રૂ બેરિંગ આપણે શોધવાનું છે, જ્યારે મેગ્નેટિક બેરિંગ આપણને આપેલું છે, જે છે 30 ડિગ્રી. એટલે આ 30 ડિગ્રીમાંથી 3 ડિગ્રી માઇનસ કરીએ તો આપણને જેટલું મળે એ કહેવાય આપણું ટ્રૂ બેરિંગ. XY રેખાનું reduced bearing north 40 degree east હોય અને મેગ્નેટિક ડેક્લિનેશન એટલે કે theta 2 degree 15 minutes west હોય તો સાચું બેરિંગ શોધો. અહીં પણ ડેક્લિનેશન વેસ્ટ છે, એટલે કે પશ્ચિમ તરફ છે, એટલે આપણે રિડ્યુસ બેરિંગમાંથી ડેક્લિનેશનની વેલ્યુ માઇનસ કરીશું અને જે વેલ્યુ મળશે એ આપણું સાચું બેરિંગ ગણાશે. માટે XYનું સાચું બેરિંગ નોર્થ 2 ડિગ્રી 15 મિનિટ વેસ્ટ અને મેગ્નેટિક ડેક્લિનેશન બરાબર થીટા, એટલે કે 2 ડિગ્રી 15 મિનિટ વેસ્ટ છે. માટે સાચું બેરિંગ લેવા માટે XYનું ચુંબકીય બેરિંગ માઇનસ થીટા. અહીં ચુંબકીય બેરિંગ 40 ડિગ્રી આપેલું છે. 40 ડિગ્રી માઇનસ થીટા એટલે કે 2 ડિગ્રી 15 મિનિટ, જવાબ મળે છે 37 ડિગ્રી 45 મિનિટ્સ. અને અહીં નોર્થ અને ઈસ્ટમાં રિડ્યુસ બેરિંગ આપેલું હતું, માટે સાચું બેરિંગ પણ નોર્થ 37 ડિગ્રી 45 મિનિટ ઈસ્ટ ગણાશે. આકૃતિ દ્વારા આ વસ્તુ આપણે વધારે સારી રીતે સમજી શકીશું. અહીં ટ્રૂ બેરિંગ શોધવાનું છે અને મેગ્નેટિક બેરિંગમાંથી થીટા બાદ કરવાનો છે. મેગ્નેટિક બેરિંગ એટલે આખું જ ગણાશે અને થીટા એટલે મેગ્નેટિક મેરિડિયન અને ટ્રુ મેરિડિયન વચ્ચેનો ખૂણો, જે આપણને આપેલો છે કે 2 ડિગ્રી 15 મિનિટ. એટલે જવાબ મળે છે નોર્થ 37 ડિગ્રી 45 મિનિટ, જે આપણું ટ્રુ બેરિંગ ગણાશે. 3. રેખા એબીનું ચુંબકીય બેરિંગ 187 ડિગ્રી છે અને દિક્પાત કોણ 4 ડિગ્રી પશ્ચિમ છે, તો રેખા એબીનું સાચું બેરિંગ શોધો. અહીં થીટા એટલે કે દિક્પાત કોણ 4 ડિગ્રી વેસ્ટ પશ્ચિમ આપેલું છે, એટલે અહીં પણ એબીનું ચુંબકીય બેરિંગ માઇનસ થીટા થશે.
અને એબીનું ચુંબકીય બેરિંગ અહીં 187 ડિગ્રી માઇનસ 4 ડિગ્રી છે, માટે જવાબ આપ 182 ડિગ્રી મળશે. અહીંયા આકૃતિ દ્વારા આપણે વધારે સારી રીતે સમજી શકીશું કે મેગ્નેટિક બેરિંગમાંથી થીટા માઇનસ થાય તો આપણને ટ્રુ બેરિંગ મળે છે, જે આપણે 182 ડિગ્રી છે. એક સ્ટેશન ઉપર મધ્યાક્ષે ચુંબકીય બેરિંગ 6 ડિગ્રી 30 મિનિટ છે. તે સ્ટેશન પર ચુંબકીય દિક્પાત કોણ શોધો, એટલે કે મેગ્નેટિક ડેક્લિનેશન શોધો. જ્યારે સૂર્ય બરાબર માથે હોય ત્યારે ભૌગોલિક રેખાંશ એટલે કે ટ્રુ મેરિડિયન, જે અહીંયા આકૃતિમાં બતાવ્યું છે, આ સૂર્ય છે અને આપણું આ ટ્રુ મેરિડિયન ઉપર હોય છે, એટલે તેનું સાચું બેરિંગ ઉત્તર તરફ મોં રાખીને લીધું હોય 0 ડિગ્રી 0 મિનિટ હોય છે અને જો દક્ષિણ તરફ મોં રાખીને લીધું હોય તો એનું સાચું બેરિંગ 180 ડિગ્રી અને 0 મિનિટ આવવું જોઈએ. અહીં સૂર્યની ચુંબકીય બેરિંગ 6 ડિગ્રી 30 મિનિટ હોવાથી સૂર્ય ઉત્તર તરફ હશે, એટલે આપણું ટ્રુ મેરિડિયન 0 0 હશે અને અહીં થીટા 6 ડિગ્રી 30 મિનિટ પશ્ચિમ થાય છે, માટે આપણો આન્સર 6 ડિગ્રી 30 મિનિટ વેસ્ટ થશે. 5. એક સ્ટેશને મધ્યાક્ષે સૂર્યની ચુંબકીય બેરિંગ 170 ડિગ્રી 30 મિનિટ છે. તે સ્ટેશન પર ચુંબકીય દિક્પાત શોધો અને સૂર્યની સાચી બેરિંગ પણ શોધો. જવાબ જોઈશું. અહીં સૂર્યના ચુંબકીય બેરિંગ 170 ડિગ્રી 30 મિનિટ હોવાથી સૂર્ય સાચા રેખાંશના દક્ષિણ છેડા તરફ હશે, માટે થીટા બરાબર 180 degree minus 170 degree 30 minutes, એટલે જવાબ મળશે 9 ડિગ્રી 30 મિનિટ્સ પૂર્વ, એટલે કે 9 ડિગ્રી 30 મિનિટ્સ ઈસ્ટ. માટે સૂર્યની સાચી બેરિંગ બરાબર પૂર્વ દિશા હોવાથી 170 degree 30 minutes plus 9 degree 30 minutes, એટલે કે 180 ડિગ્રી સૂર્યની સાચી બેરિંગ ગણાશે. અને આકૃતિમાં આ વસ્તુ આપણે સમજી શકીએ છીએ કે સૂર્ય મધ્યાક્ષે સૂર્યની બેરિંગ બતાવી છે અને સાઉથ તરફ એનું ફેસ હોવાથી આપણે સૂર્યને આ દિશામાં બતાવીશું. થીટા આપણે શોધવાનો છે અને ચુંબકીય બેરિંગ આપણું 170 ડિગ્રી 30 મિનિટ આપેલું છે. 6. રેખા એબીનું ચુંબકીય બેરિંગ 279 ડિગ્રી છે. દિક્પાત કોણ 7 ડિગ્રી પશ્ચિમ હોય તો રેખા એબીનું સાચું બેરિંગ શોધો. થીટા બરાબર 7 ડિગ્રી વેસ્ટ.
એબીનું ચુંબકીય બેરિંગ બરાબર 279 ડિગ્રી છે. એબીનું સાચું બેરિંગ બરાબર એબીનું ચુંબકીય બેરિંગ માઇનસ થીટા. અહીં માઇનસ શા માટે લેવાનો છે? કારણ કે થીટાની વેલ્યુ વેસ્ટ ગણાય છે અને વેસ્ટ હોય ત્યારે માઇનસ જ લેવાનું. માટે 279 ડિગ્રી માઇનસ 7 ડિગ્રી એટલે કે 272 ડિગ્રી મળે છે. આકૃતિમાં જોઈએ, ચુંબકીય બેરિંગ એટલે કે મેગ્નેટિક બેરિંગ આપેલું છે 279 અને થીટા આપ્યો છે 7 ડિગ્રી. તો 279માંથી 7 ડિગ્રી માઇનસ કરીએ તો આપણને આ એબી રેખાનું ટ્રૂ બેરિંગ મળે છે. રેખા એબીનું ચુંબકીય બેરિંગ સાઉથ 42 ડિગ્રી ઈસ્ટ છે અને ચુંબકીય દિક્પાત કોણ 7 ડિગ્રી 10 મિનિટ ઈસ્ટ છે, તો રેખાનું સાચું બેરિંગ શોધો. જવાબ: અહીં રેખાનું હોલ સર્કલ બેરિંગ પહેલાં તો શોધવું પડશે, જે છે 180 ડિગ્રી માઇનસ 42 ડિગ્રી, એટલે આપણને મળે છે 138 ડિગ્રી, જે આપણું ચુંબકીય બેરિંગ છે એટલે કે મેગ્નેટિક બેરિંગ છે. અને થીટા ઈ બરાબર, કેમ કે થીટા ઈસ્ટ છે, માટે થીટા ઈ બરાબર 7 ડિગ્રી 10 મિનિટ. માટે એબી રેખાનું સાચું બેરિંગ બરાબર એબી રેખાનું ચુંબકીય બેરિંગ પ્લસ 7 ડિગ્રી 10 મિનિટ, એટલે કે ઈસ્ટ છે માટે અહીંયા આપણે ચુંબકીય બેરિંગમાં થીટાને એડ કરીશું અને જે જવાબ મળે છે 138 ડિગ્રી પ્લસ 7 ડિગ્રી 10 મિનિટ એટલે 145 ડિગ્રી 10 મિનિટ જવાબ છે. આકૃતિમાં એ વસ્તુ સારી રીતે સમજીશું કે દિક્પાત કોણ 7 ડિગ્રી 10 મિનિટ છે એટલે થીટા ઈ જે અહીં બતાવ્યો છે અને જે મેગ્નેટિક બેરિંગ છે એ 138 ડિગ્રી એ અહીં બતાવ્યું છે અને ટ્રૂ બેરિંગ આ બંનેનો સરવાળો એટલે કે થીટા પ્લસ મેગ્નેટિક બેરિંગ એટલે ટ્રૂ બેરિંગ મળે, જે અહીં બતાવ્યું છે. એબી રેખાનું સાચું બેરિંગ બરાબર 180 ડિગ્રી માઇનસ 145 ડિગ્રી 10 મિનિટ છે, એટલે જવાબ આપણને મળે છે 34 મિનિટ 34 ડિગ્રી 50 મિનિટ. અને સાઉથ ઈસ્ટ ક્વાડ્રન્ટ હોવાથી સાઉથ 34 મિનિટ 50, 34 ડિગ્રી 50 મિનિટ ઈસ્ટ થશે.
હવે આપણે કેટલાક પ્રશ્નો અને જવાબ જોઈશું. પહેલો પ્રશ્ન છે, કઈ રેખા એક બિંદુ પરથી પસાર થાય છે, જેમ કે તે બિંદુથી પસાર થતી તથા ઉત્તર અને દક્ષિણ ધ્રુવો પૃથ્વીની સપાટી સાથે છેદે છે? જવાબ આવે છે સાચું મેરિડિયન. હવે સાચું મેરિડિયન સાચા ઉત્તર તથા દક્ષિણમાંથી પસાર થાય છે અને મેગ્નેટિક મેરિડિયન એ એક કાલ્પનિક રેખા છે જે ચુંબકીય ઉત્તર તથા ચુંબકીય દક્ષિણ ધ્રુવોને જોડે છે, જ્યારે સર્વે લાઇન એ એક રેખા છે જેની સાથે સર્વેક્ષણ આગળ વધે છે. બીજો પ્રશ્ન છે, રેખાના એક છેડા દ્વારા સાચા મેરિડિયન સાથે હોરિઝોન્ટલ એંગલને શું કહેવાય છે? જવાબ છે સાચું બેરિંગ. આ પ્રશ્નને થોડો સમજીએ અને જવાબને પણ. એક રેખાનું સાચું બેરિંગ એટલે હોરિઝોન્ટલ એંગલ તે રેખાના એક છેડા દ્વારા સાચા મેરિડિયન સાથે બનાવે છે. કંપાસની સોય ચુંબકીય મેરિડિયનની સમાંતર હોય છે. સંદર્ભ તરીકે હંમેશા ચુંબકીય ઉત્તર રાખતા માપેલા ખૂણાને ચુંબકીય બેરિંગ કહે છે. એટલે ચુંબકીય બેરિંગની વ્યાખ્યા આપણે સમજ્યા અને અહીં આપણને કહે છે કે રેખાના એક છેડા દ્વારા સાચા મેરિડિયન સાથે હોરિઝોન્ટલ એંગલ બને છે તેને આપણે સાચું બેરિંગ ગણીશું. પ્રશ્ન નંબર 3, અન્ય તમામ આકર્ષણોથી મુક્ત, ફ્રીલી ફ્લોટિંગ અને બેલેન્સ્ડ ચુંબકીય સોય દ્વારા બતાવવામાં આવેલી દિશા એટલે ખાલી જગ્યા. જવાબ છે મેગ્નેટિક મેરિડિયન. જવાબ સમજીશું. મેગ્નેટિક મેરિડિયન એક બિંદુ દ્વારા મુક્તપણે તરતી એટલે કે ફ્રી ફ્લોટિંગ તથા સંતુલિત એટલે કે વેલ બેલેન્સ્ડ ચુંબકીય સોય દ્વારા મુક્તપણે તરતી તથા સંતુલિત ચુંબકીય સોય અન્ય તમામ આકર્ષણોથી એટલે કે કોઈપણ લોકલ અટ્રેક્શનથી મુક્ત હોય અને એ દિશા બતાવે તો એને આર્બિટરી મેરિડિયન કહે છે. એ સ્થાયી અથવા તો અગ્રણી ચિહ્ન અથવા સંકેત તરફથી કોઈપણ અનુકૂળ દિશા, જેમ કે ચીમની અથવા ચર્ચની ટોચ બતાવે છે. પ્રશ્ન નંબર 4, મેગ્નેટિક મેરિડિયન સાથેનો હોરિઝોન્ટલ એંગલ શું કહેવાય છે? જવાબ છે મેગ્નેટિક બેરિંગ. મેગ્નેટિક બેરિંગ એ આનો જવાબ છે. એનું એક્સપ્લેનેશન છે, કોઈપણ રેખાનું ચુંબકીય બેરિંગ તે હોરિઝોન્ટલ એંગલ છે જે તે રેખાના એક છેડા દ્વારા મેગ્નેટિક મેરિડિયન સાથે બનાવે છે.
પ્રશ્ન નંબર 5, કાયમી તથા અગ્રણી ચિહ્ન અથવા સંકેત તરફ અનુકૂળ દિશા એટલે? જવાબ છે આર્બિટરી મેરિડિયન. કાયમી અથવા અગ્રણી ચિહ્ન, એનો મતલબ કે ચીમનીની ટોચ કે પછી ચર્ચની ટોચ આર્બિટરી મેરિડિયનમાં ઇન્ક્લુડ થાય છે. આર્બિટરી મેરિડિયન એ કાયમી તથા અગ્રણી ચિહ્ન અથવા અનુકૂળ દિશા, જેમ આપણે અગાઉ વાત કરી એમ કે ટોચ, ચીમનીની ટોચ અથવા ચર્ચની ટોચ ગણાય છે અને મેગ્નેટિક મેરિડિયન કાલ્પનિક રેખા છે જે ઉત્તર તથા દક્ષિણ ધ્રુવોને જોડે છે. પ્રશ્ન નંબર 6, રેખાના છેડાઓમાંથી એક મારફતે આર્બિટરી મેરિડિયન સાથે હોરિઝોન્ટલ એંગલ શું કહેવાય? તો જવાબ છે આર્બિટરી બેરિંગ. આર્બિટરી બેરિંગ શા માટે? કારણ કે રેખાનું આર્બિટરી બેરિંગ એ હોરિઝોન્ટલ એંગલ છે જે તે રેખાના એક છેડા દ્વારા આર્બિટરી મેરિડિયન સાથે બનાવે છે અને મેગ્નેટિક નોર્થને હંમેશા રેફરન્સ તરીકે લઈને એંગલ મેઝર થાય છે. પ્રશ્ન નંબર 7, જ્યારે મેગ્નેટિક મેરિડિયન સાચા મેરિડિયન જમણી બાજુ હોય ત્યારે મેગ્નેટિક ડેક્લિનેશનને શું કહેવાય? તો જવાબ છે પૂર્વીય એટલે કે ઈસ્ટ. જ્યારે મેગ્નેટિક મેરિડિયન સાચા મેરિડિયનની ડાબી બાજુ હોય ત્યારે મેગ્નેટિક ડેક્લિનેશનને શું કહે છે? જવાબ છે પશ્ચિમ એટલે કે વેસ્ટ. સર્વે લાઇનની દિશા કેવી રીતે સંબંધ સ્થાપિત કરી શકાય છે? તો જવાબ છે એકબીજા સાથે. એને સમજીશું. સર્વે લાઇનની દિશા એકબીજામાં સંબંધ સ્થાપિત કરી શકાય છે અથવા કોઈપણ મેરેડિયનના સંબંધમાં સ્થાપિત કરી શકાય છે. આપેલ મેરેડિયનને અનુરૂપ રેખાની દિશા શું છે? તો આન્સર છે એક લાઇનનું બેરિંગ. એક્સપ્લેનેશન જોઈએ કે આપેલ મેરિડિયનની અનુરૂપ રેખાની દિશા એ એક બેરિંગ છે. મેરિડિયન એટલે સાચી મેરિડિયન, મેગ્નેટિક મેરિડિયન કે આર્બિટરી મેરિડિયન જેવી કોઈ પણ દિશા હોઈ શકે છે. કઈ દિશા ઉત્તર તથા દક્ષિણ દિશામાંથી પસાર થાય છે? જવાબ છે સાચું મેરિડિયન. થોડું સમજીશું આ જવાબમાં કે એક બિંદુ દ્વારા સાચી મેરિડિયન તે રેખા છે જેમાં તે બિંદુ પસાર કરનાર પ્લેન તથા ઉત્તર અને દક્ષિણ ધ્રુવો પૃથ્વીની સપાટી સાથે છેદે છે. આ રીતે સાચા ઉત્તર અને સાચા દક્ષિણમાંથી પસાર થાય છે. માટે ઉત્તર તથા દક્ષિણ દિશામાંથી પસાર થાય તેને સાચું મેરિડિયન કહીએ છીએ.
કયું મેરિડિયન એ મેગ્નેટિક કંપાસની મદદથી દિશા બતાવે છે? જવાબ છે મેગ્નેટિક મેરિડિયન. કેમ? કારણ કે અન્ય તમામ આકર્ષણ દળોથી મુક્તપણે તરતી અને સંતુલિત ચુંબકીય સોય દ્વારા દર્શાવવામાં આવેલી દિશામાં એક બિંદુ દ્વારા મેગ્નેટિક મેરિડિયન સૂચવે છે. અન્ય કોઈપણ સમયે મેગ્નેટિક મેરિડિયન મુક્તપણે સસ્પેન્ડ કરેલી દિશા શું સૂચવે છે? તો જવાબ છે યોગ્ય રીતે સંતુલિત તથા ચુંબકીય સ્થાનિક આકર્ષણ બળોથી પ્રભાવિત નથી. થોડું એક્સપ્લેનેશન સમજીએ કે જ્યારે ચુંબકીય સોય સ્થાનિક આકર્ષણોથી પ્રભાવિત હોય અને બેલેન્સ્ડ ના હોય તો મેગ્નેટિક મેરિડિયન ક્રિએટ થાય નહીં. ચુંબકીય બેરિંગ એ વસ્તુ ક્યારેય પણ શક્ય નથી કે જો આકર્ષણ બળો હોય અને બેલેન્સિંગ ના હોય તો મેગ્નેટિક મેરિડિયન બને. માટે મેગ્નેટિક મેરિડિયન મુક્તપણે સસ્પેન્ડ કરેલી દિશામાં સંતુલન અને આકર્ષણ બળોથી પ્રભાવિત નથી એવું સૂચવે છે. આજના ટોપિકમાં આપણે મેગ્નેટિક ડેક્લિનેશન અને ટ્રૂ બેરિંગ વિશે તેમજ આર્બિટરી બેરિંગ વિશે સમજ્યા અને તેના ઉપયોગ વિશે પણ સમજ્યા અને તેના દાખલા વિશે પણ સમજ્યા. આશા રાખું છું કે તમને આ માહિતી ખૂબ મદદગાર સાબિત થશે. Thank you.